લેરો લે છે.
અરે.
પરમાત્માની સાથે આ સુરતા લેરો લે છે, લેક ના લે. પણ કોની લે છે?
હા.
જેને એવા કોઈ જીવન મુક્ત મહાન પુરુષ મળ્યા છે, એવા એમની સુરતા લેરો લે છે. એમની સુરતા લેરો લે છે. અને લેરો લેશે એટલે કેવું પડે, થોરીએ બાથોડીઓ ના મારતા.
હા.
એના ઝેણા ઝેણા એના કોટા છે, એની માં બધું બહુ આવી જાય છે પાછું. ધ્યાન રાખજો. એનો અમારાથી સીધું નહીં કહેવાતું એટલે થોરિયાને લાવવો પડ્યો, કંથાર લાવવી પડી, પેલી કુવેચ લાવવી પડી, લાવવી પડે ને. આ બધું છે જ સમાજમાં, આવું બધું ચાલે છે. એનાથી અડગા રહેવા મજા છે, એનાથી આઘા રહેવા મજા છે. અને જો એને ભરાઈ રહ્યા તો આ જીવન એને પૂરું થઈ જશે, જીવન પૂરું થઈ જશે. હા, અને જે કરવા માટે આયા છીએ, જે પ્રાપ્ત કરવા માટે આયા છીએ, જે મેળવવા માટે આયા છીએ, એ મેળવવાનું બાકી રહી જાય. શું કરવા આયા હતા અને શું કરવા બેઠા? કરવાનો કોમો તારો રહી ગયો, કરવાનો કોમો તારો રહી ગયો. અરે દુનિયામાં આવીને સાધન શું એ કર્યું રે લોલ? દુનિયામાં આવીને સાધન શું એ કર્યું રે લોલ?
પ્રાણીઓ રે.
ચેતાવ્યો ના ચેત્યો પાપી પ્રાણીઓ રે લોલ. આ પૃથ્વી ઉપર ફરી વળ્યા છે પાપ જો, પૃથ્વી ઉપર ફરી વળ્યા છે પાપ જો, દુનિયામાં આવીને સાધન દૂર કર્યું રે લોલ. આ ધરમ નીતિનો માર્ગ ભૂલી ગયો રે લોલ. ધરમ નીતિનો માર્ગ ભૂલી ગયો રે લોલ. આ ભૂલી ગયો તું પ્રભુજીનું નામ જો, ભૂલી ગયો તું પ્રભુજીનું નામ જો, દુનિયામાં આવીને સાધન દૂર કર્યું રે લોલ. ભૂલી ગયો તું પ્રભુજીનું નામ જો, ભૂલી ગયો તું પ્રભુજીનું નામ જો, દુનિયામાં આવીને સાધન દૂર કર્યું રે લોલ, કર્યું રે, દૂર કર્યું રે લોલ. દુનિયામાં આવીને સાધન શું કર્યું? કરવાનો કોમો તારો રહી ગયો, ના કરવાનો કરવા બેઠો કોમ. ના કરવાનો કોમ એટલે કયા? ખેતરમાં નેદવું એ કઈ ના કરવાનું કોમ છે? હે વિઠ્ઠલમાં
હા બાપુ.
એ તો કરવું જ પડે.
નોકરી કરવી એ ના કરવાનું કોમ છે?
એ તો કરવું જ પડે.
જપ, તપ, તીરથ, વ્રત, ઉપાસનાઓ, કર્મકાંડ આ બધો નતો કરવાનો તારે, અને એ જ કરવા તું બેઠો
એ બેઠો છે.
હે? કરવાનું કોમ તારું રહી ગયું, તારામાં રહેલો જે પરમાત્મા છે એને જાણવાનો રહી ગયો અને ના કરવાનો કરવા બેઠો કોમ.
વાહ.
આ પેલી ગુલેન્ટે ચડી ને એ ના કઈ પેલી
ફૂલે કે
એ અમારે મુકેશ મહારાજે ઈશારો કર્યો, હું આમથી આવે તો પાછો હું આમ ઉપડે, હું આમ આવીને પાછો હું આમ ઉપડે. ગુલેન્ટે ચડ્યો છે, ફર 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 ફર, કોઈ જગ્યાએ ઠરવાનું ઠામ મળ્યું નહીં, મળ્યું નહીં.
નહીં.
એક છોકરાની ઉંમર 16 વર્ષની હતી.
હા બાપુ.
અને તમે જોયા હોય તો નાકની દોડી આમ કમ્પ્લેટ, દાંત કમ્પ્લેટ, રાવજી મહારાજ.
હા બાપુ.
સહેજે ખાડો નહીં પડેલો, આમ આમ ચમકારા મારે ગાલવા હોય.
હા.
મારા કારા કારા બાલ આમ ફર્સ્ટ ક્લાસ ઉડીને આંખે વળગે એવો છોકરો. માગું આવ્યું, છોકરી જોવા આયા છોકરી પક્ષ વાળા.
હા.
અરે એ તો પહેલો જ ગમી જાય ને ભાઈ, આવા તો પહેલો જ ગમી જાય કે અમને પાસે આવશો તમે, આવજો તમે જોવા.
હા.
એવો તો જોવા ગયો, એને ટક્કર મારે એવો, પણ ઘરો નરિયા વાળો હતો. છોકરી હારી પણ કે ઘર બરોબર નહીં.
બને.
પાછો આય ના કઈ ના. બીજું માગું આવ્યું, પાછો જોવા ગયો, ત્યાં પાછું બીજું કશું ગોથા ખોચા કાઢ્યા. ગોથા ખોચા કાઢતે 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 35 વર્ષનો થયો.
થયો.
હા, ટાઈમ કરતો રહ્યો.
ભેળ.
હોરમાં હી 35. હવે પછી તમે જાણો ને,
ના મેળ આવે પછી.
પછી બધો આવવાનો બંધ થઈ ગયો. પછી કોણ આવે?
ના આવે.
એટલે એ તો પછી હવે તમારે તાક કાઢવાનો એનો. એટલે બધો આવતો બંધ થયો. પછી ઓણે વિચાર્યું કે હવે કોઈ આવતું નહીં.
લાઈન પેન.
લાયતા હવે 22 વર્ષની ઉંમર હતી ને તારે જે જોવા ગયો તો જેમને જોયો તો એમને આ કયાવું,
કયા?
હા, ખરું ખરું.
એમને આ તાર જેને ઘેર એવો ગયો તો આગળ આ કહેવા ગયો, એ ફરી આમ બેઠો ને ફરી આમ બે છોકરા રમતો હતો, ભાઈ ફલાણા ઘર કે હેડો બતાવું, તે લઈ ગયા. એમને ઘેર બેઠા, એ છોકરાની મમ્મી જે હતી એ ઘર કામ કરતી હતી. મહેમાન આવે એવું જાણીને ખાટલો ઢાળીને મેં બેઠા ખાટલામાં, અને એ ચા મૂકવા માટે મહી ગયો. અને છોકરાએ જઈને પૂછ્યું, બા આ બહાર આયા એ કોણ હે?
મામા.
આ બહાર આયા એ કોણ છે? અમે કે પહેલી જ વાર જોયા.
હા.
તે મહી ચા મેળવા વાળાએ કહ્યું કે એ બેટા તાર મોમા છે. 35 વર્ષ વાળો સમજી ગયો કે આપણે કોકના મોમા થઈ ગયા.
થઈ ગયા. હા, મામા બનાયા.
આના કોક મોમા બનાવે તે મોર
હા.
કંઈક રાગે પડી જેવું નહીં હારું?
હારું હારું, પડી જાઓ.
35 વર્ષનો વણો વીતી ગયા પછી તો મોમા જ કોક મોમા જ બનાવે ને, બનાયા જ છે કેટલો એ.
ઘઉંના દોણા જોઈ જોઈને તમને મોંમાં જ બનાયા. તમે જાઓ, હવે તપાસ કરો, કોઈ પણ જગ્યાએ જાઓ, સંતમાં પુરુષ સિવાય તમને કોઈ તમારી કોઈ નહીં પડી નહીં.
પડી નહીં.
સંતોએ તમે જેને જેને સંતમાં પુરુષો મળ્યા, જેસલ જગતનો બારવટીયો જેને માથાના વાર જેટલા કુકર્મ કરનારને જ્યારે તોરલ મળી,
હા,
એનો દાઢો ને દિશા ને દશા બે એની બદલી નાખી.
બધી બદલી કાઢી.
બદલી કે ના બદલી?
બદલી બદલી.
બદલી. એક વાતમાં એને ખબર પડી ગઈ. એવું કહેવાય છે જાડેજા ને તોરલ નદીના આ કિનારેથી નાવડામાં બેઠા, પેલા કિનારે ઉતર્યા, તોરલે એને પીર બનાવી દીધો. એવું કહેવાય છે નદીની વચ્ચે વચ્ચે જ્યારે નાવડું
હા, અલગ
પેઠું એટલે હાલક ડોલક થવાનું ચાલુ કર્યું. અંતે એને એકલા જો હાલક ડોલક થાય છે, આપણે આ દશા છે કે
એ જ
બાળપણમાં માથાકૂટ હતી, ત્યાં ઘડપણમાં નહીં, આ જવાની છે
ના,
વાહ, વચ્ચે.
વચ્ચે.
જવાની મોજ
હા, 20 થી 40 50માં આ હાલક ડોલક હાલક ડોલક થાય છે.
થાય છે.
આ 50 પહોંચે એમને પૂછો હવે કે એ કઈ મારા છોકરાને બધું આપી દે, હવે શાંતિ છે એને.
તો આપી દીધું. હા
હા
પણ આ વચ્ચે માથાકૂટ છે. તમે પેલી નદીઓ જોવો છો, એ નદીની વાત નહીં, આ જ નદીની.
હા,
હા, તમારા જીવનના નદીના બે કિનારા છે, નદીના બે કિનારા છે. આ કિનારે જન્મ થાય, પેલા કિનારે મૃત્યુ થાય.
મારે
જન્મ્યા અને મરી ગયા, એની વચ્ચે આ બધું હાલક ડોલક હાલક ડોલક ચાલે. આ નદીના બે કિનારા છે ભાઈ, છે કે નહીં?
છે ને
અને એ પેલા ધોવા નતું થયું, પેલી નદી નતું થયું, અહીંયા જ થયું છે.
થાય તો. હા,
પણ આ કોના ભેજામાં બે? આ એવો કોઈ સંત મળી જાય અને એ સંત જો મળી જાય અને આનું જો ભોન કરાઈ દે ઈશ્વરભાઈ, તો આનો બેડો પાર થઈ જાય, દાડે દશા બદલાઈ જાય એની.
તો
બદલાય બદલાય.
પણ જ્યાં જાય તો જ્યાં જાય તો બધાએ લાડ જ લડાયા છે.
હા,
તમે જુઓ, છોકરા નાનો છોકરો હોય ને, પાડોશી હોય, ચોકલેટ આલે, લે લે ચોકલેટ આલે, લે લે ચોકલેટ, તે બધો ચોકલેટ જ આલે.
હાલે હાલે.
અને એની માં હોય ને, માં વાંદરાની અઘાર હોત પાય,
પાય. હા હા, પાય.
પેલી મોખીઓની અઘાર પાય, એ ના ચોકલેટો આલે.
પગાર પાય.
ના હાલે, ના હાલે.
એ જાણે છે કે આ મારા વાળા નહીં પાઉં ને તો મરી જશે.
ખરું ખરું. હા હા, ખરી વાત છે.
અને પેલા શું કરવા પાય?
ના પાય.
પાય કે?
ના પાય.
આ બેઠા એ તમને
હા.
ખરું કે નહીં?
ખરું.
પેલો એક જણો હે ને, પેલા આ પંખીઓને દોણા નાખતો હતો.
હા.
એક જણો, અને બીજા જે હતા ને બીજા, એ કોંકરી મારતા હતા.
કોકરીઓ મારે, હા.
કોંકરીઓ મારે.
કોકરીઓ મારે.
હા, કે કોંકરીઓ મારે અને પેલો દોણા નાખે.
દોણા નાખે.
હવે આ આમાં કોંકરી મારતો તો એ હારો કે પેલો દોણા નાખતો તો એ હારો?
હારો.
આ થોડુંક મય ભેજાન બેહે એવું ઓછું છે.
ઓછું.
જે દોણા નાખતો હતો ને એની નીતિ ખરાબ હતી.
બરાબર છે.
એટલે દોણા નાખી નાખી નાખીને પેલા જારમાં ફસાવા માંગતો હતો. અને જે પેલો કોંકરીઓ મારતો હતો ને એ એવું કહેતો હતો, હવે ઉડી જાય.
સારું.
હવે ઉડી જાય સારું, તો ફસાઈ જાય.
હા, બચી જાય.
તો બચી જાય. પણ કોકરીઓ મારતા હતા ને એમને પેલા અમને તડકાયા. આ હારા ખાવા દેતો નહીં, આ હારા ખાવા દેતા નહીં, આ ખાવા રહેશો તો મરી જશો. એટલે હવે આ કોકરીઓ મારા હવે.
હા.
ઉડી જાવ.
ઉડી જાવ, આઈ જાવ.
ઉડો, તમારો હણી તો આ ધીરે ધીરે ખેંચે છે.
હા, ઝાર.
ખેંચે છે કે નહીં ખેંચતો?
ઝાર બિછાઈ.
અને ખેંચીને તો જારમાં ભરાઈ ગયો.
ભીડ.
ભરાયો જ છે. અને આ એ આદિ અનાદિ કાળથી આ મહાન પુરુષો વાનીમાં ના ફસાય એટલે કોકરીઓ મારે છે, આમ કરીને કોકરીઓ મારે છે. પણ પેલાને ખોટું લાગે, ગાઈઓ ખાવા દેતો નહીં, ખાજે ને તારે જા.